જન કલ્યાણ માટે આરોગ્ય વિભાગે જેને બનાવવા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ અંતર્ગત નજીકના જિલ્લા પંચાયત કેન્દ્ર અથવા મામલતદાર કચેરી પર જઈ આધાર કાર્ડ પ્રમાણે નામ

हवे पीएमजीएवाई मां योजना पसंद करी राज्य जिलो दाखल करो बाद मां राशन कार्ड नंबर अथवा आधार कार्ड नंबर अथवा पीएमजीएवाई आईडी नंबर दाखल करी ई केवाईसी प्रक्रिया पूर्ण करो दस्तावेजों नी चकासनी तथा अप्रूव थया बाद पीएमजीएवाई मां आयुष्मान कार्ड ने डाउनलोड करो बदु माहिती माटे ટોલ ફ્રી નંબર શૂન્ય સાત નવ છ છ હોસ્પિટલમાં રૂપિયા દસ લાખ સુધીની મફત સારવાર સરળતાથી મેળવી શકો છો એટલે જ કહે છે સમાપ્ત થઈ દુવિધા કારણ કે ડિજિટલ બની આરોગ્ય વિભાગની સુવિધા